Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રીતે ચટપટું તીખું તમતમતું આખા ગુવારનું શાક. આખા ગુવારનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગુવારને ધોઈ લેવાનો છે અને ત્યાર પછી ગુવારનો આગળ અને આ પાછળનો થોડો ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે. બાકી ગુવારને આખો રાખવાનો છે. બધા ગુવારને આપણે આ રીતે કરી લેશું. આટલો આગળનો પાતળો ભાગ અને પાછળનો જે હોય છે ને આ ભાગ એ કાઢી અને આપણે બધા જ ગુવારને સરખા ફોલી લેશું અને ત્યાર પછી તેને સરસ રીતે વોશ કરી લેશું. ગુવારની આગળની જે નાની દાંડી હોય છે પાતળી એ અને પાછળનો ભાગ આપણે કાઢી લીધો છે, જુઓ. અને ત્યાર પછી ગુવારને આપણે ધોઈ લીધો છે. આ ગુવારને આપણે વચ્ચેથી કટકા કરવાના નથી, પણ આખો જ રાખવાનો છે. હવે આ ગુવારને આપણે બાફીશું. બાફવાની રીત હું તમને બતાવું છું. અહીં આપણે એક પેન ચડાવેલું છે અને તેની નીચે બે ગ્લાસ જેટલું પાણી મૂકેલું છે. જુઓ, પાણી ઉકળી રહ્યું છે અને તેની ઉપર કાણાવાળી પ્લેટ મૂકી છે અને આ પ્લેટમાં આપણે તેલ ગ્રીસ કરવાનું નથી. હવે તેની ઉપર આપણે ગુવાર મૂકી દઈએ બાફવા માટે. આ ગુવાર આપણે બાફણીઓ કાઠિયાવાડી ટેસ્ટી આખા ગુવારનું શાક બનાવવાનું છે, એટલે એ રીતે આપણે બાફી લેશું. પાણીની અંદર બાફીશું નહીં, એટલે આ ગુવારનું શાક એકદમ ટેસ્ટી બને. અને હવે ઢાંકીને આપણે બાફી લઈએ. કેટલું બાફવાનું છે તે પણ હું તમને પછીથી બતાવું છું. ગુવાર વફાઈ રહ્યો છે ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. અહીં મેં બે ટેબલ સ્પૂન આ ચમચાના માપથી દહીં લીધું છે. દહીંને આપણે સરસ રીતે ફેંકી લઈએ. દહીં મોડું કે ખાટું તમે કોઈ પણ લઈ શકો છો, પણ મોડું હોય તો વધારે સારું. હવે આ દહીંની અંદર આપણે મસાલા એડ કરીએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક પિંચ ગરમ મસાલો, એક ચમચી ભરીને ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. અને હવે આપણે દહીંની સાથે મિક્સ કરી લઈએ. આ રીતે શાકમાં જો મસાલો કરીને નાખીએ ને તો મસાલાનો ટેસ્ટ અને જે શાકનો ટેસ્ટ બહુ બેલેન્સ થાય ને તો શાક બહુ સ્વાદિષ્ટ બને છે.
દહીંની સાથે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે. જુઓ, હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને જોઈ લઈએ. જુઓ, ગુવારનો કલર ચેન્જ થઈ ગયો છે અને ગુવાર સારી રીતે બફાઈ ગયો છે. આ ગુવારને બફાતા ઉકળતું પાણી રાખ્યું હતું અને ત્યાર પછી આપણે ઉમેરેલો હતો એટલે દસ મિનિટમાં બફાઈ ગયો છે. જુઓ, આ રીતે ગુવારનો કલર ચેન્જ થઈ જવો જોઈએ. હવે આપણે આ શાકનો વઘાર કરું છું. વઘાર કઈ રીતે કરું છું તેના માટે પણ વીડિયો જોતા રહેજો. શાકનો વઘાર કરવા માટે અહીં મેં કઢાઈ ચડાવી છે અને તેની અંદર મેં એક ચમચાથી થોડું વધારે તેલ ઉમેરેલું છે. હંમેશા કાઠિયાવાડી રસોઈ વધારે તેલ અને મસાલાથી બનતી હોય છે, એટલે આપણે એ રીતે જ બનાવીશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી અજમા નાખી દઈએ. ગુવારનું શાક અજમા સાથે સરસ લાગતું હોય છે, અજમા અને હિંગ. જો તમારા ઘરમાં અજમા કોઈને પસંદ ના હોય તો રાઈ જીરું પણ નાખી શકાય, અથવા જીરું અને અજમા હાફ હાફ નાખી શકાય, રાઈ અને અજમા હાફ હાફ નાખી શકાય. ત્યાર પછી આપણે હિંગ એડ કરી દઈએ અને હવે એક નાનું ટમેટું બારીક કાપેલું છે તેને ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને અહીં આપણે સ્લો રાખીએ. આ ટમેટું દેશી ટમેટું છે એટલે થોડી ખટાશવાળું ટમેટું છે, એટલે આ શાક બહુ સરસ બનવાનું છે, ટેસ્ટફુલ. ટમેટાને આપણે તેલમાં સંતળાવા દઈએ. અહીં તેલની અંદર સાંતળતા સાંતળતા ટમેટા નરમ થઈ ગયા છે. હવે આપણે એડ કરી દઈએ એક મોટી ચમચી લસણની. લસણની ચટણી વધારે નાખવાની છે. જેમ મેં કહ્યું તેમ કાઠિયાવાડી રસોઈમાં તેલ મસાલા વધારે હોય છે. લસણની ચટણીને આપણે વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે તમે આખા ગુવારનું શાક ન બનાવતા હો ને તો કાઠિયાવાડી રીતથી એકવાર બનાવી લેજો, બધાને બહુ પસંદ આવશે. અને આ શાક સાંજના સમયે રાત્રે રોટલા સાથે બહુ સરસ લાગે છે. હવે લસણની ચટણી સરસ સંતળાઈ ગઈ છે. હવે એડ કરી દઈએ આપણે મસાલાવાળું દહીં. મસાલાવાળું દહીં ઉમેરતી વખતે આપણે ગેસને ફાસ્ટ નથી રાખવાનો, ધીમો જ રાખેલો છે. તે રીતે આપણે ચલાવતા જવાનું છે ધીમા ગેસ પર જ.
દહીંને આપણે સારી રીતે મસાલા, તેલ અને ટમેટા સાથે મિક્સ કરી લઈએ. જેવું મિક્સ થઈ જાય એટલે ગેસને આપણે થોડો મીડિયમ કરી દઈએ. આ રીતે કરવાથી દહીં ફાટશે પણ નહીં અને શાકનો સ્વાદ પણ સરસ આવશે. જો આ રીતે ગુવારનું શાક બનાવી લીધું ને તો ઘરમાં બધાને પસંદ પડવાનું છે. હવે આપણે એક ઉકાળો આવવા દઈએ. જો શાકમાં ઉકાળો આવી ગયો છે, ઉકળી રહ્યું છે. હવે ઉમેરી દઈએ આપણે બાફેલો ગુવાર. બાફેલો ગુવાર ઉમેર્યા પછી હવે આપણે ગુવારને મસાલા સાથે મિક્સ કરી લઈએ, ઉપર નીચે ફેરવી લઈએ, જેથી ગુવારની અંદર મસાલા સરસ રીતે ચડી જાય. હવે આપણે ઢાંકીને થોડીવાર કૂક થવા દઈએ. પાંચ મિનિટ પછી હવે આપણે ખોલીએ. અહીં આ શાકમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. જુઓ, શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. ફરીથી આપણે મિક્સ કરી લઈએ. અને હવે તમારે જોઈ લેવાનું, મીઠું ઓછું હોય તો એડ કરી દેવાનું. જોઈ લઈએ આપણે, મીઠું બરાબર છે. અને આ શાકમાં ખાટું ટમેટું હતું એટલે બહુ સરસ ખાટું, તીખું અને તમતમતું શાક તૈયાર થશે. ત્યાર પછી હવે આપણે કોથમરી એડ કરી દઈએ. ગેસને હવે આપણે બંધ કરી દઈએ અને હવે આ શાકની આપણે સર્વિંગ કરીશું. હવે આ શાકની આપણે સર્વિંગ કરીએ. જો, શાકનો કલર પણ સરસ છે અને સુગંધ પણ સરસ છે. કાઠિયાવાડી ટેસ્ટનું તીખું તમતમતું આખા ગુવારનું શાક. આખા ગુવારના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને તમારા સર્કલમાં વધારે ને વધારે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને પાસે રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું ફરીથી નવી રેસીપી સાથે.